સુરતમાં હત્યા સહિતના બનાવોમાં રોજેરોજ વધારો થઈ રહ્યો છે ત્યારે ડિંડોલીમાં માથાભારે આરોપીને ઘેરી તીક્ષ્ણ હત્યાના ગાજીથી હત્યા કરનાર હત્યારાને ડિંડોલી પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યું છે સુરતના ડિંડોલી વિસ્તારમાં જગદંબાનગર સોસાયટીમાં આઠ ફેબ્રુઆરીની રાત્રે હત્યાની ઘટના સામે આવી છે ભૂતકાળમાં દેવા ઉર્ફે કાલુ નામના યુવકના મર્ડર કેસમાં આરોપી ગણેશવાઘની અજાણ્યા શખ્સો દ્વારા નિર્મમ હત્યા કરવામાં આવી છે ઘટનાની જાણ થતાં ડિંડોલી પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ સ્થળે દોડી ગઈ હતી ડિંડોલીના જગદંબાનગર ખાતે ગણેશવાઘને ઘેરી લઈ તેના પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી તેની ઘાતકીય હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાઓ રાજ ઉર્ફે સુખા ભાગવત પાટીલ અર્જન વિકી ઉર્ફે શેખર પાટીલ અને કલ્પેશ ઉર્ફે કબૂતરને ડિંડોલી પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે મે આ ઘટનામાં દેખરેખ કરતા તો ખૂબ જ ટૂકા સમયમાં અમે 4 આરોપીઓને રીટેન કરી લીધેલા છે એ 4 આરોપીઓમાંથી એકનું નામ સુખલાલ ઉર્ફે સુખા પાટીલ છે બીજું છે પવન પાટીલ બીજો અર્જુન યાદવ અને હર્ષલ કોળી આ ચાર વ્યક્તિઓ આ ગુનામાં આરોપી તરીકે છે આ ચારેય પોતે કાવતરું રચી અને ગુનો આચરેલ છે આ ઉપરાંત આ ઘટનામાં કાયદાના સંઘર્ષમાં આવેલ જે બાળકો પણ છે તો આ બંને બાળ કિશોરો પર નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવી છે પોલીસે આ ગુનામાં જે જે મોટિવ હતો તે વિશે તપાસ કરી છે મોટીમાં અત્યારે એવું જાણવા મળ્યું છે કે જે મરણ જનાર છે ગણેશ વાઘ એ અગાઉ આજે હત્યા કરનાર મુખ્ય વ્યક્તિ છે સુખલાલ પાટીલ એના મોટાભાઈ દેવેન પાટીલની હત્યા વખતે એના બાઇકમાં બેસાડીને દેવેનને લઈ જતો હતો અને ત્યારબાદ દેવેનની હત્યા થઈ હતી એટલે આ લોકોને પહેલેથી શંકા એવી હતી કે આ ઘટનામાં જે દેવેનની હત્યા થઈ એમાં ગણેશ વાઘ સામેલ છે ત્યારબાદ ગણેશ વાઘે આ લોકો વચ્ચે અગાઉની જે હત્યા હતી એમાં ફરિયાદી પક્ષને એટલે કે જે અત્યારના જે આરોપી છે સુખલાલ પાટીલ એના પરિવારજનોને જૂના જે આરોપીઓ હતા એ લોકો સાથે સમાધાન માટે અવારનવાર વાત કરી એ બાબતને લઈને બંને વચ્ચે એક ત્યાંનું મનદુખ ચાલતું જ હતું જે છેલ્ટે ગઈકાલે અ શુક્લાલ પાટીલે પોતાના મિત્રો સાથે ભેગા મળી પૂર્વ આયોજિત સાવતરું ઘડી અને ગણેશને પોતાના વિસ્તારમાં બોલાવ્યો હતો ગણેશ મૂળ ખડોદરામાં રહે છે પરંતુ એને એમ કેમ સકારે અહીંયા બોલાવ્યો હતો અને પછી એને ચક્રીના ઘા મારી અને એને હત્યા નિભાવ્યો હતી આજે ઘટનામાં જે ચખ્ખું વપરાયું છે એને હજી રીકોવર કરવાનું બાકી છે પોલીસ એના માટે ફર્ધર પોલીસ કસ્ટડી પણ માંગશે આરોપી અને જે પણ કાયદેસરની કાર્યવાહી હશે એ કરવામાં આવશે